રાજકોટથી સમગ્ર સૌરાષ્ટ્રમાં રામ ભક્ત ભાઈઓ અને બહેનો અયોધ્યા દર્શન કરવા માટે પહેલી ટુકડી આસ્થા ટ્રેન દ્વારા તારીખ અગિયાર બે બે હજાર ચોવીસ રવિવારના રોજ વિશેષ આયોજન મુજબ પ્રસ્થાન કરી ચૂક્યા છે. સમગ્ર સૌરાષ્ટ્રમાંથી સંઘ અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તા ભાઈઓ બહેનો અયોધ્યા દર્શન કરી શકે તે માટે અયોધ્યા તીર્થ ક્ષેત્ર દ્વારા આઈઆરસીટીસીના માધ્યમથી અયોધ્યા દર્શન કરવા માટે આ ટ્રેન rajkot જંકશનથી સવારે પાંચ પિસ્તાલીસ વાગે રવાના થશે અને તારીખ ચૌદ બે બે હજાર ચોવીસના રોજ રાત્રે સાડા દસ વાગે પરત આવશે. આ માટે એક યાત્રી દીઠ સંપૂર્ણ યાત્રા દરમિયાન ખર્ચ પેટે માત્ર રૂપિયા અઢારસો આપવાના રહેશે, જેમાં રહેવા જમવા સહિત સુવિધાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. rajkot રેલવે જંકશન પર આવતીકાલે સવારે પાંચ વાગે આ યાત્રીઓનું સંગીતમય ભક્તિસભર વાતાવરણમાં કુમકુમ તિલકથી અભિવાદન કરવામાં આવ્યું તથા યાત્રિકોની ટ્રેન શાસ્ત્રોક્ત વિધિથી પૂજન પછી અયોધ્યા માટે પ્રસ્થાન કરાઈ. આ સમગ્ર કાર્યક્રમ માટે સ્થાનિક રેલવે તંત્રનો સહયોગ પણ પ્રાપ્ત થઈ રહ્યો છે. રાજકોટથી જનાર આ ટુકડીને વિદાય આપવા ધર્મપ્રેમી જનતામાં ભારે ઉત્સાહની લાગણી છે. રાજકોટના આંગણે આવેલા આ દિવ્ય અવસરને સમાચાર પત્રોમાં યોગ્ય સ્થાન મળે તે માટે સવારે પાંચ વાગે rajkot જંકશન રેલવે સ્ટેશન પર પધારવા નિમંત્રણ પણ પાઠવવામાં આવ્યું હતું. આ ટ્રેન તારીખ અગિયાર બે બે હજાર બાવીસના રોજ રવિવારે પ્રસ્થાન કરી ચૂકી છે. અહેવાલ દીપક રાઠોડ.
જય શ્રી રામ. આજે rajkot જંકશનની અંદર આપણે જોઈ જોઈ રહ્યા છીએ કે વિશ્વ હિન્દુ પરિષદ, સંઘ પરિવાર અને અન્ય વિવિધ ક્ષેત્રની ક્ષેત્રના જે કાર્યકર્તાઓ છે તેનો અયોધ્યા મુકામે આજ પહેલી જ વખત રાજકોટની અંદર આ પહેલા ટ્રેનની અંદર આજે જે લોકો નસીબદાર છે કે જેને આ ટ્રેનની અંદર અયોધ્યા જવાનો મોકો મળ્યો છે અને આ લોકો આજે તારીખ અગિયાર થી લઈને ચૌદ તારીખ સુધી અયોધ્યા મુકામે શ્રી રામલલ્લાનું મંદિર મંદિર નિર્માણ થઈ થઈ ગયું છે, ત્યાં દર્શન કરવા માટે એ લોકો જઈ રહ્યા છે. જય શ્રી રામ.